નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરના નવાયાર્ડ વિસ્તારમાં યુવકને માર મારવાના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા. નવાયાર્ડના માથાભારે સહેબાજ પઠાણની દાદાગીરી સામે આવી. રસ્તા પર ઊભેલા એક્ટિવા ચાલકને આવીને લાફો માર્યો, બાદમાં બબાલ કરી. યુવકને માર માર્યા બાદ અન્ય લોકો એકત્રિત થતાં મામલો વધુ ઉગ્ર બન્યો. માથાભારે સહેબાજ પઠાણના સાગરીતોએ એક્ટિવા પર સવાર યુવકને ઘેરીને માર માર્યો. જાહેરમાં મારામારીની સમગ્ર ઘટનાના દ્રશ્યો સીસીટીવી ફૂટેજ સાથે વાયરલ થયા. મારામારીની ઘટનામાં ફતેગંજ પોલીસ હવે કેવી તપાસ કરે છે એ જોવાનું રહ્યું. મારામારીની ઘટના બાદ વિસ્તારના સ્થાનિકોમાં ગેંગવોર થવાના એધાનની ચર્ચા. ઘટના બાદ ફતેગંજ વિસ્તારમાં માથાભારે અસામાજિક તત્વોને પોલીસનો ડર રહ્યો નથી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.